ગોળી ગોળી મારી હોય તો પરંતુ કામ અમે મંજૂર દઈએ ભરવાડ મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી જેમાં વોર્ડ નંબર એક માં છાણી પાસે ભૂખી ખાસ ડાયવર્ટ કરવા મામલે કોંગ્રેસ પક્ષ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો તો અને આ કામને ને કોઈ પણ સંજોગોમાં મંજૂર કરવાની નહીં દેવાય તેવી ચીમકી કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડે ઉછારી હતી હાલમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામ વડોદરા શહેરમાં પૂર ચાલી રહ્યું છે ત્યારે વોર્ડ નંબર એકમાં છાણી પાસે છાણી નાકાથી નવા યાર્ડ સુધી સાડા ચાર મીટરની નવી ભૂખી કાસ બનાવી પાણી ડાયવર્ટ કરવાના કામને તાજેતરમાં જ મંજૂરી મળી છે ત્યારે શરૂઆતથી જ આ કામ મુદ્દે વોર્ડ નંબર એકના સ્થાનિક કોંગ્રેસના કાઉન્સલરો વિરોધ નોંધાવી રહ્યા છે ત્યારે આજે સભામાં શરૂઆતથી જ કોંગ્રેસના કાઉન્સલરો દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો અને આ કામને કોઈ પણ સંજોગોમાં મંજૂરી નહીં થવા દેવાય એવું જણાવ્યું હતું અને કાઉન્સિલર જ્યાં ભરવાડે ચિમકી ઉચ્ચારી હતી કે ગોળી મારવી હોય તો મારી દેજો પરંતુ આ કામ મંજૂર નહીં થવા દેવાય સૌપ્રથમ બુલડોઝર જ્યાં ભરવાડ પરથી ચલાવવું પડશે તે હતું સૌપ્રથમ તો બે હજાર ચોવીસમાં જે રીતે બે મહિનામાં તણતર વખત પૂર આવ્યા વડોદરા શહેરના નાગરિકો પૂરમાં ડૂબી ગયા ભારત નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા સાથે સાથે કરોડોનું જાનમાલનું નુકસાન થયું પશુઓ ડૂબીને મરી ગયા તો આ બધી પરિસ્થિતિને પહોંચી વળવા માટે કદાચ વડોદરા શહેરમાં જે કામગીરી ચાલી રહી છે કે વિશ્વામિત્રીને વાઇડ કરો વિશ્વામિત્રી પોળી કરો દબાણો દૂર કરો પરંતુ આની સાથે સાથે જે રીતે અમારા વોર્ડ નંબર એકમાં જે કુદરતી કાંસ છે એ કાંસને આખો ડાયવર્ટ કરી અને અમારા વોર્ડ નંબર એકમાં છેતાલીસ કરોડના ખર્ચે છાણી જગાત નાકાથી નવાયાર્ડ આ ખાસ આખો એટલે કે મોટી ચેનલ જ બનાવવાની સાડા ચાર મીટરની ચેનલ ત્રણ મીટર ઊંડી એટલે તમે જુઓ કે પંદર ફોટની ઉપરની આખે આખી ઘાસ ડાયવર્ટ કરી અને વોર્ડ નંબર એકના નાગરિકોને ભવિષ્યમાં પૂર્મિ ચપેટમાં લાવી દેવાનું આ પ્લાનિંગ છે એક વિસ્તારને બચાવી અને બીજા વિસ્તારમાં આ પાણી ઘૂંસડી દેવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે જે પણ લોકોએ આ કન્સલ્ટન્ટ નીમ્યા છે અને કન્સલ્ટન્ટ જે હતા એ લોકો અમને વિશ્વાસમાં લીધા નથી અમને વિશ્વાસમાં લીધા વગર આ પ્રકારના

આ કામ કરવાથી ટીપી પીપીજેર વિસ્તાર નવાયાડ વિસ્તાર છાણી જગતનાગા વિસ્તારમાં પાણી ફરી વળશે અને લોકોના ઘરો 10 10 ફૂટ ડૂબી જશે કારણ કે વિસ્તાર ડીપ વિસ્તાર છે એટલે આ પ્રકારની કામગીરી માત્ર ને માત્ર એક વિસ્તાર બચાવવા માટે જ લાવી રહ્યા છે એનો અમારો વિરોધ છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ